એ ગમે તેમ રહેવાનું, ગોળમાં જ રહેવાનું એવું જરૂર નથી, આટલાથી આટલામાં. હા,
તમે ગમે તેમ રહો તો બી ચાલે, પણ તમારે તમારો ફુગ્ગો બચાવવાનો, એવું ને?
બસ. હા હા, ચાલો.
ઓકે, ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
હા,
બચાવજો, બચાવજો તમારો ફુગ્ગો. ફોડવા નહીં દેતા કોઈને,
એ લંગડી કરો, લંગડી.
એકબીજાને વાગી નહીં જાય, જોજો. લંગડી, લંગડી, બંને પગ નહીં મૂકવાના, લંગડી જ કરવાની છે.
હવે લાત મારે.
જેના ફુગ્ગા જેના ફુગ્ગા ફૂટી જાય તે નીકળી જાઓ. જેના ફુગ્ગા ફૂટી ગયા હોય તે નીકળી જાઓ.
જેના ફુગ્ગા ફૂટી જાય નીકળી જાવ. એ જેના ફૂટી ગયા તે નીકળે.
ચલો, જેના ફુગ્ગા ફૂટી જાય તે નીકળી જાઓ.
એ જેના ફૂટી જાય તે નીકળી જાવ બહાર. એ બાંધી લે, બાંધી લે. લંગડી કરો, લંગડી જ રાખવાની છે, લંગડી. કશ્યપ,
એકબીજાના ફુગ્ગા ફોડો એટલે આઉટ થઈ જાય બીજા, તો તમે જીતી જાય.
કશ્યપ લંગડી, રાજેશ લંગડી. હે
આવું નહીં, આવું નહીં, આવું નહીં મારવાનું, વાગી જાય.
કેમ? હા, તમે જુઓ ની, આ લોકો રમે તે જુઓ ની, પાછળ હું લડાયા કરે.
થાકી ગયા છોકરાઓ, થાકી ગયા.
ચાલ અંદર જાઓ, અંદર અંદર જાઓ.
ચાલો, પેલી બાજુથી જાઓ જરાક,
એ તે બાજુથી જાઓ, તે બાજુથી જાઓ.
હા, થાકી ગયા કે? ચાલ તું હવે ફોડ ને. કબડ્ડી કબડ્ડી.
મારે નહીં કાકે કશ્યપ તો આજે નહીં કેવો દાખલો.
પેલી બાજુથી રે થોડા.
એ
આ બાજુ નહીં આવો, આ બાજુ નહીં, આ બાજુ નહીં આવતા.
એ બાજુ નહીં આવવાનું કોઈએ.
પેલી બાજુ જાઓ.
હા, બસ અહીં તેજલ અહીં ઊભી રહે.
હવે સર્કલ જ દોરી આપવાનું, એટલે સર્કલની બહાર નહીં
અને બે
બહાર નહીં નીકળવાનું તો હું ચોકથી સર્કલ દોરી દેવાનું પછી.
નીકળવાનું.
બે બે ની જોડી બનાવો, સમજો કરીને એકબીજાનો ફોડો તો ફૂટે.
ફૂટે તો તો ખરી જાય એવું છે ને, ફૂટે તો તો ખરી જાય.
વિકાસ, તે બાજુ જા.
તું ત્યાં જ ઊભી રહેજે તેજલ.
નહીં, આમાં છે ને સર્કલ બનાવી દેવા જેવું છે ચોકથી.
આ સર્કલ જ છે ને.
કાં છે? ચોકથી સર્કલ બનાવી દેવાનું એટલે એની બહાર એ લોકો જાય તો આઉટ.
જાય એટલે આવું. હા હે હા હા એ thank you.
સાચી જ વાત, તો જ એ લોકો.
બીજો બાટલા ને હોવ તું. હા, એ લાવ. Thank you.
આ બાજુ નહીં આવી જવાનું.
જ્યોતિબેન, સંગીત ખુરશી રહી જવાનું. એ પેલા પોરી આગળ બેહો ને તો અત્યારે
એ પોરીઓ, જરાક પાછળથી બે વાગે તો રડે પછી.
પાછળથી બેહો ને તો તમને લાત વાગે.
જો બહાર નહીં આવી જતા, બહુ એકદમ એન્ડ પર નહીં જાવ.
વચ્ચે રહો ને, વચ્ચે.
એમ જાઓ ને તે, એમ જાઓ ને.
વચ્ચે જાઓ. એ આ બાજુ આવે ને તો બસ આ લોકોને લપેટી મૂકવાના.
એટલે જે બચે તે જ વિજેતા, એવું ને?
હા, જે જ- રહી જાય છેલ્લે. હા, હા.
ફુગ્ગો ઉપર કરે સાહેબ, ફુગ્ગો ઉપર કરે.
એ એ લંગડી કરવાની છે.
આય, આય, આય.
ફુગ્ગો ઉપર કરે એટલે ફુગ્ગામાં લંગડી કરે એમ.
ફુગ્ગો નીચે જ રહેવો જોઈએ, લંગડી બીજા પ- પેલા પગે કરવાની.
બીજા પગે લંગડી કરવાની.
હા, ફુગ્ગા પર લંગડી કરે તો પછી શું મળે?
એ પછી મ- મ- ફૂટે જ નહીં ને.
તો તો ફૂટે જ. રાજેશ તો બંને.
આ, વાહ વાહ વાહ, કશ્યપ બહુ ચતુર છે, જો કે. એવું નહીં,
પાડી નહીં નાખવાનું કોઈને.
એ એવું નહીં મારવાનું, લાત નહીં મારો.
એવું નહીં, પગ આ ફુગ્ગા પર જ મારવાનું.
જો લાત મારે તેને બહાર કાઢી મૂકા. હા, બે જણા થઈને સમજો કરીને ફોડવા પડે. એ લંગડી કર, લંગડી.
એ લંગડી કરો.
ચાલો, હવે પહેલો ને બીજો નંબર.
પહેલો અને બીજો નંબર, પણ હજુ આમાંથી પહેલો નંબર કોનો આવે?